બાપા સીતારામ, અમે જઈ વાડીએ ચીબડા ખાવા. કોઈ ખાધા નહીં, અમે જઈ વાડીએ.
બાપા સીતારામ મિત્રો, આજ અમારા છોકરા કહે છે કે હાલો બાપા વાડીએ, અને અમે જઈશી વાડીએ, કારણ કે આ ઘણા બધા શીબડા કાંઈ ખાધા નથી. અને અમારા નયને ધ્રુવિકા કે હાલો બાપા જઈએ આપણે શીબડા ખાવા. તો હવે આપણે અમે જઈએ શીબડા ખાવા.
એ મને બીક લાગે. હું તો બાવડું પડી રહ્યા છે. ચીબડા ખાવા, ચીબડા ખાવા
હે પણ આમ તો જો આમાં પાણી ભર્યું, કેમ વટશો?
વટી રહું.
તોય વટી દો તમે.
હા હા
હે તમે રોજ આવતા હશો ને બે ત્રણ દાદા રે?
હા, બીક લાગે મને બાવડું.
હાલો જોવો મિત્રો, પાણી ભર્યું છે પણ તોય તે વાડીએ શીભડા ખાવા જવું છે, એટલે હું ગમે એટલું કે પાણી હોય તોય કે હાલ્યા જાહું. કાં કેવી મજા આવે?
કેવી બહુ મજા આવે.
હે પાણી મજા આવે ને?
હા
હે પણ શીભડા તો ખાવા જ છે.
હા,
જોવો લ્યો, ગમે એમ થાય પણ કે શીભડા તો ખાવા જ છે, એ કે ગમે એટલું પાણી હોય તોય. અને આ અમારા પરવીનભાઈ જોવો, તો અમારા ભાઈ ખડનો ભારો ભેં હાટું લઈને જાય છે. ગમે એમ થાય વરસાદ હોય પણ માલઢોર હોય એટલે નિર્વા તો આબુ તો પડે જ તે ખડ લેવા.
વઈ વઈ
અને જાય છે ને અમે જઈએ હવે શીભડા ખાવા.
વઈ ઓયમાં ઢેવું ડોળી ગોત વાગે આવે.
કેમ વટી જાય ને આ પડદા ગમે ના વટી જાય મારા ભાઈ. અને હું એ પછી વટ્યો, હું એ ભાણો વટી ગયો.
બહુ ગરમ પાણી હો, બહુ ગરમ પાણી.
હે ગરમ પાણી હે?
હા,
લે આ લે, કેમ ગરમ પાણી?
તડકો પડે ને
તડકો ક્યાં પડે છે પણ હમણાં દેખા. હે ગરમ પાણી હે તો તું અહીંયા અહીંયા સાત આઠ દિવસથી રજામાં આવેલી છો, તો તારે ખડ લેવા ન આવે?
પણ તો એ બહુ ગરમ પાણી. હા, હમ હું કામ આવું?
કેમ હું હું કામ આવું? તાર દૂધ ખાવા નહીં દોતું?
હમ
દૂધ ખાવા નહીં દોતું? દૂધ ખાવા જોઈ પણ ખડ લેવા નહીં આવું એમ ને? હે આ મારો કપા ઓણ વરસાદે કાંઈ કોરો લીધો નથી ને અમારો કપા કાંઈ ઉપડ્યો નથી. કા ધોઈ કા જોજો જો ખડે તે હાથી હાલ્યા પણ પારવાનો ક્યાં ટેમ જ રહેવા દીધો.
હા,
નિંદામણ થાય એમ જ નથી રહી, એટલે તો કપાય નથી ઉપડ્યો.
પણ આમાં બહુ.
એમાં એકે નહીં હોય, ધોવી ઓલી બાજુ હશે. હાલો, એમને ખબર હોય કે તમને તો પોગી ગયો તો આમ ગોતવા મીણો, એને એમ કે ધરું કેટલું આમ તોડવા જ મીણો તો હોય. એ નાના નાના નો તોડતો.
હાલો અમે.
કાં ધડ્યું?
હા, વાય બાપા, ગાડું મોટું શીપ રડજો.
કાં
વાય બાપા,
કાં એટલે તોડી હોતે લીધું એક ધીણી એવું છે તોય.
અહીંયા
કાં હે દેખાડ તો.
અહીંયા ના
હવે એ નાની એવું છે એ નો તોડતી રાવ દે.
બાબા બાપા
હે દડી ગયો, તોડી લો.
થોડી કેમ બોલ
કેમ પણ આ નો મૂકે આમ તો જોવો શીબડાની રામસકડી બોલવા મણી હે.
બાપા તો આમ જો આટલી થઈ ભરાઈ ગઈ.
અને બોલો તો અમારે નયન તો આખી ઠેલી ભરાઈ ગઈ, દેખાય તો કાં હે આખી ઠેલી?
હા ના પણ બે ત્રણ શા.
હે બે ત્રણ જ ચાથી પણ ભૂકા કાઢી નાખ્યા ને.
હા હા હો હા હા હા
હે મજા આવી ગઈ કે? હે તો તો શીબડા ખાઈ ખાઈને ભૂકા ના હોય.
હા
લે લે
આવશે નહીં, હું તો નિશા આવી જાઉં છું.
તો અમે ખાવું ને.
હા
હે આ તો તારા ભાગમાં નથી, અમે ખાવું બરોબર.
હા અમે પૂગી જાય વાડી અને બહુ ચીપડા ખા ખાય ભૂકા કાઢ નાખ્યા ને તમારે ખાવા હોય તો આવજો વાડી, અમારી વાડી.
બહુ ભૂકા નીકા તો આવજો. અને અમિત કાંઈ તમને દેવા તો આવશે નહીં.
હમ
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરજો બાપ, અને ભૂલતા નહીં.
બાબા સીતારામ.
અને
તો બાપા સીતારામ મિત્રો, આ બ્લોકમાં બસ એટલું જ તે. અને હવે અમે ભાગ્યા છીએ ઘરે, કારણ કે હવે જમવાનો ટાઈમ પણ થઈ ગયો છે અને છોકરા હવે ભૂખા છે, કારણ કે એ તો નહીં છે હોય કારણ શીબડા ખાઈ ખાઈને, પણ હું છું એટલે આ બ્લોકમાં એટલું. અને આગળ બ્લોગ જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને અમે આવા બ્લોગ બનાવતા રહીશું અને તમને ગમે એવા પણ બનાવીશું. અને તમને કેવા બ્લોગ ગમે છે તો જરા કોમેન્ટ કરી દેજો, એટલે અમને પણ બનાવવાની ખબર પડે, બરોબર. અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને બાપા સીતારામને હવે અમે જઈશું ઘરે. જો આ તો પાર્ટી મણી છે તોડવા, તો બાપા સીતારામ.